હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણે નવા વિડીયોમાં. તો મારું નામ છે દર્શક કુમાર અને એને આજના વિડીયોમાં આપણે છે ને ફેસબુક પેજ કઈ રીતના બનાવવું એની આપણે પૂરી જાણકારી આપવાના છીએ. કારણ કે છે ને ફેસબુકમાંથી ઘણા માણસો પૈસા કમાય છે. તો એ પૈસા કમાવા માટે છે ને પેજ બનાવવું બહુ જરૂરી છે. કારણ કે ફેસબુકમાંથી અર્નિંગ કરવા માટે એક પેજની જરૂર પડે. તો એ પેજ છે ને ફેસબુકમાં કઈ રીતના બનાવવું એની હું પ્રોપર તમને આજ માહિતી આપવાનો છું. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બનાવી રહેજો. તમે જે ફેસબુક પ્રોફાઇલમાં તમે જે વિડીયો અને ફોટાને એવું તમે અપલોડ કરતા હોય, પણ એનો કંઈ બહુ મહત્ત્વ નહીં. કારણ કે તમે પ્રોફાઇલમાં ગમે એમ તમે વિડીયો અપલોડ કરો કે ફોટા કે સ્ટોરી ગમે એ તમે મૂકો ને, એમાંથી કંઈ અર્નિંગ ન થાય. અને અર્નિંગ કરવા માટે છે ને એમાં પેજ બનાવવું જરૂરી છે. તો એ ફેસબુકમાંથી પેજ છે ને પેજ બનાવો પછી તે ફેસબુકમાં અર્નિંગ ચાલુ થાય. બાકી પ્રોફાઇલમાં તમે વિડીયો મૂકો તો પ્રોફાઇલમાં કંઈ મળે નહીં, એને પેજમાં કન્વર્ટ કરવું પડે. પ્રોફાઇલ હોય ને એને પેજમાં કન્વર્ટ કરવું હોય ને તો આપણે એનો વિડીયો બનાવેલો છે, આપણી ચેનલમાં જઈને જોઈ લેજો. આ છે એ ફેસબુક પેજ છે એ રીતના બનાવવું એની આપણે માહિતી આપવાના છે. કારણ કે આ માહિતી છે ને તમને બહુ કામ લાગશે. કારણ કે ફેસબુકમાં અત્યારે માણસો લાખો રૂપિયા કમાય છે. કારણ કે ફેસબુક છે ને વિડીયો અપલોડ કરી એને પૈસા આપે, રીલ અપલોડ કરી એને પૈસા આપે, અને ફોટાને પૈસા આપે, અને આપણે સ્ટોરી મૂકીને એના પણ પૈસા આપે. એટલે ફેસબુકમાં અત્યારે છે ને બહુ અર્નિંગ માણસ કરે છે. અને આપણે ઘણા માણસોને જોયેલા પણ છે, એમાં અર્નિંગ રીતે બહુ જોરદાર થાય છે ફેસબુકમાં. એટલે પેજ બનાવવું બહુ જરૂરી છે. એટલે તમે પ્રોફાઇલમાં જે વિડીયો ફોટાને એવું મૂકો એની કરતાં પેજમાં મૂકો ને તો તમને અર્નિંગ થાય. એટલે આપણી મહેનત તે આપણી ન બગડે અને આપણને અર્નિંગ પણ આપણે કંઈક કરી શકીએ. તો એ માટે છે ને પેજ આપણે કઈ રીતના બનાવવું એ તમને ફોનની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરીને છે ને પ્રોપર તમને માહિતી આપી દઉં. તો વિડીયોમાં બનાવી ગયો અને આપણી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી લેજો. કારણ કે આપણે આવા વિડીયો મૂકતા રહેવી છીએ. કારણ કે આપણે યુટ્યુબની અને ફેસબુકની એ માહિતી આપણે છે ને આપતા રહીએ છીએ. તો વિડીયોમાં તમે છે ને એમ સુધી બનાવી રહીજો. તો હું તમને છે ને આપણે ઝાઝો સમય નથી લેતા અને તમને છે ને ફોનની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી તમને એ છે ને પેજ કઈ રીતના બનાવવું એની માહિતી હું તમને પૂરેપૂરી આપી દઉં. તો જો આપણે આમાં હવે છે અંદરની પહેલાં આપણે ફેસબુકનું એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. હવે ફેસબુક એપ્લિકેશન ઓપન કરશો ને આ કને તો ખૂણામાં છે ને ત્રણ લીટા દેખાય, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે એ ક્લિક કરશો ને એટલે આમાં જો તમે છે ને નીચે જો એક પેજનું ઓપ્શન દેખાય છે, એ પેજના ઓપ્શનમાં છે ને ટીક કરવાનું છે. એટલે ટીક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવી જશે. એટલે આમાં જો બનાવો ને એની માથે આપણે ઓકે દેવાનું છે. એટલે બનાવો એની માથે ઓકે દેશો ને એટલે પેજનું નામ પૂછશે. એટલે આપણે છે ને ગમે એવા પેજનું નામ આપણે લખી નાખવાનું છે. તો પેજનું નામ આપણે ગમે એ પેજનું નામ આપણે ગમે એ લખી નાખવાનું છે. માનો કે આપણે આપણું નામ લખી નાખીએ, એટલે આપણે આપણું નામ લખી નાખીએ દલસુખ. તો આપણે છે ને આપણું નામ લખી નાખ્યું દલસુખ, અને પછી આગળ વધો ને એની માથે આપણે ટીક કરવાનું છે. તો પછી આપણે આગળ વધવાનું છે. એટલે આગળ વધો એટલે આપણે કેટેગરી શોધવાની છે. એટલે આ ત્રણ કેટેગરી છે ને નીચે, એમાંથી ગમે એ કેટેગરી તમે ગમે એ પસંદ કરી લો. એટલે એ કેટેગરી આપણે પસંદ કરી લેવાની છે. એટલે બે બે કેટેગરી તે પસંદ કરી, તેને ત્રણ ન કરવી. અને પછી છે ને આ બનાવો એની માથે આપણે ટીક કરી લેવાનું છે. એટલે એની માથે આપણે ટીક કરી દઈશું ને તો અહીંયા જો હવે છે ને વ્યક્તિગત માહિતી આપવાનું ઓપ્શન આવી ગયું છે. એમાં વ્યક્તિગત માહિતી તમે આપવાનું, આપણે આપણી પ્રોફાઇલની માહિતી આપવાની છે. તો અહીંયા આપણે છે ને કંઈ ન કરવાનું, આપણે આપણું નામ લખી દેવાનું છે અને પછી આગળ વધો ને એની માથે ટીક કરી દેવાનું છે. એની માથે ટીક કરશો ને એટલે આ આગળ વધો એની માથે ફરીને ટીક કરી દેવાનું છે. પછી જો તો અહીંયા આપણને છે ને ફોલોવર અહીં કણે 1000, આપણી જે પ્રોફાઇલમાં જે મિત્રો હોય ને એને ફોલોવરની આપણે રિક્વેસ્ટ મોકલવી હોય ને તો અહીંયા કણે આ ઓપ્શન આપ્યા છે. એની માથે જો આ વાદળી ટીક મારી દેવાની એ રીતના એક એક કરી. એટલે આપણે જે પેજ બનાવ્યું છે ને પ્રોફાઇલમાં જે મિત્રો હોય ને એને આપણે પેજ બનાવ્યું છે એમની એને જાણકારી મળી જાય, એટલે એમને છે ને ફોલોનું ઓપ્શન અહીંયા મળી જાય. એટલે આપણે જે મિત્રો હોય ને એ આપણને ફોલો કરી શકે. તો જો આ કણે 1000 સુધીની આપણે 1000 મિત્રો સુધીને આપણે મોકલી શકવી. તો અહીં કણે આ વાદળી વાદળી ટીક છે ને અહીં કણે કરી નાખવાની બધાયમાં, અને પછી આગળ વધો ને એની માથે ઓકે દઈ દેવાનું છે. આગળ આગળ વધો ને એની માથે ટીક કરી દેવાનું છે. એટલે પછી આવું ઓપ્શન આવી જાય છે. એમાં તો આમાં કંઈ આપણે શેર નથી કરવાની, આ બધા સેટિંગ જે છે એમને એમ જ રહેવા દેવાના છે. પછી ફરીને આપણે આગળ વધો એની માથે ટીક કરી દેવાનું છે. તો પછી આવું ઓપ્શન આવી જાય છે. આવું ઓપ્શન આવી જાય એટલે આપણે થઈ ગયું એની માથે આપણે ઓકે દઈ દેવાનું છે. ઓકે દીધી છે એટલે આપણે જો આ પેજ અહીંયા બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ એકડ પછી આમાં આપણા પેજનું અંદર આપણો લોગો ને એ બધું લગાડી દેવાનું છે. આપણે જે એકડ ફોટો બેનર, એ ફોટો ને બેનર બે લગાડી દેવાનું છે. એટલે આપણું પેજનું કામકાજ પૂરું થઈ જાય. એટલે આવી રીતના પેજ બનાવવાનું હોય. તો જો આપણી માહિતી સારી લાગી હોય તો આ તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો.